નમસ્કાર દોસ્તો, આજનો આ પ્રસંગ એ જિંદગી સાથે જોડાયેલો છે. મહાભારતનો ખૂબ જ પ્રસિદ્ધ પ્રસંગ, જ્યારે રથ વિસ્ફોટ થાય છે, એ આપણે સૌએ સાંભળેલો છે કે જ્યારે યુદ્ધ પૂર્ણ થઈ ગયું હોય છે ત્યારે કૃષ્ણ અર્જુનને પ્રથમ રથમાંથી ઉતરી જવાનું કહે છે અને એની પાછળનું રહસ્ય અર્જુન સમજી નથી શકતો, પરંતુ કૃષ્ણની સૂચના માની અને અર્જુન રથ ઉપરથી પ્રથમ નીચે ઉતરે છે અને જ્યારે કૃષ્ણ રથને છોડી દે છે ત્યારે રથની અંદર વિસ્ફોટ થઈ જાય છે. દોસ્તો, આપણા જિંદગીના જીવન રથની અંદર પણ આવું કશુંક હોય છે. આપણા ઘડતરમાં, આપણા વિકાસમાં, આપણી સફળતામાં ઘણા બધા એવા પાત્રો હોય છે, એમનું સમર્પણ મૌન હોય છે, અદ્રશ્ય હોય છે. એ આપણા ડેવલપમેન્ટ માટે સતત પ્રયત્ન કરતા હોય છે. એ પછી એ આપણા માતા હોય, પિતા હોય, ભાઈ બહેન કે કોઈ પણ સગા સ્નેહી મિત્ર, જે આપણા વિકાસમાં સતત કાર્યશીલ હોય છે. આપણા સંબંધોની અંદર પણ આવું કૃષ્ણત્વ આપણી સાથે જોડાયેલું હોય છે. ઘણી વખતે આ પ્રકારના કૃષ્ણત્વને આપણે સંબંધોની આ પ્રભુતાને ઓળખી નથી શકતા અને આપણે એવું માનીએ છીએ કે આ બધું મારા પોતાના પરિશ્રમ અને આપણી મહેનતથી જ થાય છે, પણ વાસ્તવમાં આપણા પરિશ્રમને, આપણી મહેનતને સફળ બનાવવા માટે ઘણા એવા બધા પાત્રો હોય છે જે સતત આપણા વિકાસ માટે પોતાની જાતનું, પોતાની અપેક્ષાનું, પોતાની તમામ પ્રકારની એષણાઓનું સમર્પણ કરતા હોય છે અને ત્યારે આપણે કોઈ બુલંદી ઉપર પહોંચતા હોય છે. આ સંબંધોનું કૃષ્ણત્વ છે. આપણે જોઈએ છીએ કે આપણા કુટુંબ, પરિવાર, મિત્રો, કોઈક એવું વ્યક્તિ હોય છે જેની હાજરી માત્રથી બધું રોશનીમય અને એમાં રોનક લાગે છે. અને આ તત્વ જ્યારે આપણી વચ્ચેથી કોઈ પણ પ્રસંગ અનુસાર અથવા તો કોઈ પણ કારણોસર જ્યારે અલગ થઈ જાય છે, જતું રહે છે, ત્યારે આપણને પણ એવું ફીલ થાય છે કે આપણો જીવનનો રથ હવે અટકી ગયો છે. જે અખંડિત રથ હતો, જે સતત આપણી વિકાસગાથા ચાલી રહી હતી, આ વિકાસગાથા અત્યારે અટકી ગઈ છે. દોસ્તો, જીવનની અંદર આપણી વચ્ચે ક્યાંક ને ક્યાંક એવા સંબંધો હોય છે જે કૃષ્ણની જેવી હૂંફ આપતા હોય છે. આપણે જ્યારે ઉદાસ થઈને બેસીએ છીએ ત્યારે એ સંબંધના કોઈ પણ સ્વરૂપે આપણી પીઠ થાબડીને આપણને સાંત્વના આપતા હોય છે. ક્યારેક મુશ્કેલીની અંદર એ સહયોગી કરતા હોય છે અને ક્યારેક આપણે નીતિનો રસ્તો ભટકી ગયા હોય છે ત્યારે પણ એ ડારો દઈને આપણને મુખ્ય માર્ગ ઉપર લાવી દેતા હોય છે. સંબંધોની અંદર આવા ઘણા બધા કૃષ્ણત્વ છુપાયેલા છે, પણ કમનસીબ ઘણી વખત એવું બને છે કે આવા તત્વો જ્યાં સુધી સાથે હોય છે ત્યાં સુધી આપણે એમને ઓળખી નથી શકતા, અને જ્યારે એ આપણી વચ્ચેથી જતા રહે છે ત્યારે સતત એવું ફીલ થયા રાખે છે કે હવે જિંદગીમાં કશું ઘટે છે. પાશ્ચાત્ય તાત્વિક ચિંતક સંત લેમર્ટાઈને બહુ સરસ વાત કરી છે કે ક્યારેક કોઈ એક વ્યક્તિ નથી હોતો ત્યારે આખું જગત ખાલીખમ લાગે છે. આપણને પણ આપણા જીવનની સાથે જોડાયેલા આપણા સંબંધો, આપણી સંવેદના, આપણે આપણી લાગણીની આસપાસ જે સતત આપણને પડછાયાની જેમ સતત હૂંફ આપે છે, આપણા માર્ગદર્શક બની રહે છે, આપણા સુખ દુઃખનો સથવારો બની રહે છે. જીવનના સંબંધોની અંદર આવા કૃષ્ણત્વને આપણે પારખીએ અને એની સાથે જેટલો સમય પસાર કરીએ એટલો ઓછો છે, કારણ કે આવા કૃષ્ણ તત્વથી જ આપણો જીવનનો રથ એ સતત ગતિમાન રહેતો હોય છે. ધન્યવાદ.